ગાંધીજી માટે શબ્દો પ્રયોગ કરવાના મામલે પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રલાલ રાજ્યગુરુએ પ્રતિક્રિયા આપી છે. ઇન્દ્રનીલ રાજ્યગુરુએ ખુશી વ્યક્ત કરીને કહ્યું હતું કે ગાંધીજીનો વિરોધ કરનાર લોકો ગાંધીજી માટે વાત કરી રહ્યા છે તે વાતનો આનંદ છે. વધુમાં ઇન્દ્રનીલ રાજ્યગુરુએ કહ્યું હતું કે ઇતિહાસમાં અને જે પુસ્તકોમાં લખાયું છે તે વાત મેં કરી હતી. અંગ્રેજો સામે જે નિડરતાથી ગાંધીજી લડ્યા હતા તેમ રાહુલ ગાંધી ભાજપ સામે લડી રહ્યા છે. ગાંધીજી અને રવિન્દ્રનાથ ટાગોરના સંબંધો અને શબ્દોને ટાંકીને લખાયેલ ઇતિહાસમાંથી મેં નિવેદન આપ્યું હતું અને લુચ્ચાઈનો પર્યાય શબ્દ એટલે ચતુરાઈ છે.
વાપરા અને એ અડાગ લઈને લડ્યા. અને પેલા તો ખૂબ આ- ખૂબ આનંદનો વિષય છે કે ગાંધીજીનો વિરોધ કરતા લોકો ગાંધીજી માટેના વાત કરી રહ્યા છે ભાજપ વાળા, એનો ખૂબ આનંદ છે.
તમે શું
આપણે મેં જે વાત કરી છે એ ઇતિહાસે લખેલી વાત છે, એ મારા શબ્દો નથી. એ પુસ્તકોને કોઈ ઉથલાવીને જોવે તો ખ્યાલ આવશે. વાત મેં નવી કરી હોય તો એ કરી છે કે અંગ્રેજો સામે જે દ્રઢતાથી, જે નિડરતાથી, જે સત્યાગ્રહથી ગાંધીજી લડ્યા હતા, આજે અંગ્રેજોની જેમ વિભા- ભાગ પાડોને રાજકારોની નીતિ અને લ- લોકશાહીને ખતમ કરવાની વાત જે ભાજપ કરી રહ્યું છે નરેન્દ્ર મોદીની આગેવાનીમાં, ત્યારે એની સામે કોઈ એ ગાંધીજી જેવી મજબૂતાઈથી લડી રહ્યું હોય તો એ એકમાત્ર રાહુલ ગાંધીજી છે. ને એટલે મેં કહ્યું છે કે રાહુલ ગાંધીમાં આવતા દિવસોમાં કો- લો- દેશના લોકો ગાંધીજીને જોશે. જે આ એનો ચતુરાઈ પર્યાય છે. તમને કહી દઉં કે આ મેં નથી કર્યું, આ હું નથી બોલ્યો, અને આ એમના અનેક અ, અ, ગ્રંથો, એમની બુકો, એમનો અક્ષરદેહ એ મેં વાંચ્યો છે. અને રવિન્દ્રનાથ ટાગોર અને ગાંધીજી વચ્ચેના સંબંધો અને સંવાદોને ક્યાંક ટાંકીને લખાયેલા શબ્દો છે. આજે મને કયા પુસ્તકમાં મેં વાંચ્યું તો એ ખ્યાલ નથી, પરંતુ મેં ઇતિહાસને વાગોળ્યો છે, મેં મારા શબ્દો ઉમેર્યા નથી. બિલકુલ આ દેશ ફરીથી કોઈ ગાંધીને જોશે. આજે ઇન્દિરાજી હતા, લોખંડી અ, મહિલા હતા, પણ આજે જે દ્રઢતાથી, જે સત્યાગ્રહથી ગાંધીજીને પણ કોંગ્રેસ સાથે કોઈ વાર ઇસ્યુ થયા હતા, રાહુલજીને પણ થાય છે, પણ દેશ હિતમાં બંને બંને દેશ હિતની વાત આવે ત્યારે બ-